તો છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના તણખલા રોડ તેમજ પાલસર કાંધા રોડ 100 ગામોને જોડતો એક રસ્તો છે. ત્યારે 30 કિલોમીટરના માર્ગમાં હજારો વૃક્ષો રોડની સાઈડમાં નમેલા જોવા મળ્યા છે. ત્યારે વર્ષો જૂના બાવળના વૃક્ષોના મૂળ ખવાઈ જતા વૃક્ષો પણ ધરાશાયી થતા હોય છે. ત્યારે આ રસ્તાઓ વાહનોથી ધમધમતા રસ્તાઓ છે, ત્યારે અકસ્માતની પણ ભીતિ સેવાઈ રહી છે. ત્યારે બંને રસ્તાઓ પર અનેકવાર વૃક્ષો પડવાની ઘટના પણ સામે આવી છે. ત્યારે કલાકો સુધી વાહન વ્યવહાર પણ ખોરવાઈ જતો હોય છે. તો રાત્રિના સમયે વૃક્ષો ધરાશાયી થાય ત્યારે વાહન ચાલકોને જીવનું પણ જોખમ રહે છે. ત્યારે સ્ટેટ આરએનબી વિભાગ અને વન વિભાગ આ જોખમી વૃક્ષો ચોમાસા પહેલા કાપી નાખે અને લોકોના જીવનું જોખમ ઊભું ન થાય તે માટે સ્થાનિક લોકો પણ માંગ કરી રહ્યા છે. તો જિલ્લા કલેક્ટરે મોન્સૂન માટેની કામગીરી કરવા માટે અધિકારીઓને આદેશ આપ્યો છે, પરંતુ નસવાડી તાલુકામાં અધિકારીઓ ચેમ્બરની બહાર જ નીકળતા નથી, તેનો આ વરવો નમૂનો છે.
1000 2000 વૃક્ષો નમેલા હશે અને એ વૃક્ષો પડવાથી અકસ્માત થાય, રસ્તો બંધ થાય બે બે કલાક, લોકોને તકલીફ પડે. રાતે વાવાઝોડું આવે તો કોઈને ખબર પડતી નથી, ઝાડમાં અથડાય છે, આવું બધું થાય છે. એટલે એને તાત્કાલિક કાપવા જરૂરી છે. જોખમી એટલે 90% જોખમી એમ. નસવાડીથી તણખલા અને પાર્સલથી કાંધા લગીના બધા જ વૃક્ષો નમી ગયેલા છે બાવળ, અને કાલે પડે તે નક્કી ના કહેવાય. કલાક બે કલાક ખંભી જાય એટલે લગીન ના થાય અને કોઈને વચ્ચે આવી તો એને પર બી પડી જાય કે નક્કી નહીં.
સરકાર પાસે શું માંગ?
સરકાર પાસે આપણે આ ઝાડ કાપવાની માંગ. મિતેશભાઈ સુરેન્દ્રભાઈ દેસાઈ.